આ પાયા વિહોણી વાત છે, એના આધાર પુરાવા વગરની વાત છે. આ ચૈતર વસાવાના એક પ્રકારની આદત પડી ગઈ છે, કોઈને કોઈ અધિકારીઓ પર આક્ષેપ મૂકવાના, ખોટા ખોટા અધિકારીઓ સાથે ઝઘડવાના, પોલીસની સાથે ઝઘડવાના, ફોરેસ્ટના લોકો સાથે ઝઘડવાના, જીઈબીના લોકો સાથે ઝઘડવાના, પાર્ટીના લોકોની સાથે ઝઘડવાના. આ એક પ્રકારની એક બુદ્ધિપૂર્વકનું એક કામ કરે જેથી એને મીડિયામાં બધી પ્રસિદ્ધિ મળે. સક્ષમ છે પણ રાતોરાત એને હીરો થઈ જવું છે, એટલે આ પ્રકારના નાટકબાજી કરે છે.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા આજે ફરી એકવાર હલ્લાબોલ કરીને નર્મદા જિલ્લા કલેક્ટર કચેરીએ આવ્યા હતા અને એમને રજૂઆત એવી કરી હતી અને આક્ષેપ કર્યો હતો કે ડેડિયાપાડા સહિતના જે ટીડીઓ છે એ ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાન જે છે તેમાં તેઓ કામ કરી રહ્યા છે. સાથે સાથે મનરેગા યોજનાના કર્મચારીઓ પણ ભાજપના સદસ્યતા અભિયાનનું કામ કરે છે. આવા આક્ષેપો સાથે તેમને કલેક્ટરને મુલાકાત કરી હતી. ત્યારબાદ એવું કહી શકાય કે પોલીસ સાથે પણ ઘર્ષણ થયું હતું ને દ્રશ્યો પણ સામે આવ્યા હતા. ત્યારે સમગ્ર ઘટના બાબતે આપણી સાથે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા છે, તેમનો જ મત વિસ્તાર ભરૂચનો જે ડેડિયાપાડા સાગબારા છે, ત્યારે એમની સાથે વાત કરીશું. સાહેબ, ખાસ કરીને કઈ રીતે જુઓ છો?
એ ટીડીઓના વિરુદ્ધમાં કે બીજા અન્ય ટીડીઓના વિરુદ્ધમાં સાગબારા, ડેડિયાપાડા, અધર્સ જે પણ હશે એના વિરુદ્ધમાં જે આવેદનપત્ર આપ્યું એ તદ્દન વખોડી કાઢવા લાયક વાત છે. આ પાયા વિહોણી વાત છે, એના આધાર પુરાવા વગરની વાત છે. આ ચૈતર વસાવાના એક પ્રકારની આદત પડી ગઈ છે, કોઈને કોઈ અધિકારીઓ પર આક્ષેપ મૂકવાના, ખોટા ખોટા અધિકારીઓ સાથે ઝઘડવાના, પોલીસની સાથે ઝઘડવાના, ફોરેસ્ટના લોકો સાથે ઝઘડવાના, જીઈબીના લોકો સાથે ઝઘડવાના, પાર્ટીના લોકોની સાથે ઝઘડવાના. આ એક પ્રકારની એક બુદ્ધિપૂર્વકનું એક કામ કરે જેથી એને મીડિયામાં બધી પ્રસિદ્ધિ મળે. જે કામ કરવાનું નથી કામ કરો ને ભાઈ, આ ગમે તેની સાથે તમે ઝઘડાથી શું ફાયદો છે? તમારે પ્રશ્ન હશે તો યોગ્ય જગ્યાએ રજૂઆત કરી શકો. અધિકારીને આજે ધારાસભ્ય છો, તમને કોણ ના પાડે મુલાકાત આપવા માટે? બે લેખિતમાં આપો. હું માનું છું ત્યાં સુધી આ પ્રોસિજર એ કરે ને તો બધા લોકોના પણ પ્રશ્નો સરળતાથી ઉકેલી શકાય, પણ એમને એ કરવું નથી. જે ચૂંટણી વખતે લોકોને જે ખોટા ખોટા જે વચનો આપ્યા છે એ પૂર્ણ થતા નથી. જાતે અંગેના ખોટા પ્રમાણપત્રો, હું આવીશ ધારાસભ્ય તરીકે તો એ પહેલો પ્રશ્ન હાથ ધરીશ. આ ઘણા બધા એને ઠાલા વચનો આપ્યા હતા જે આજે લોકો પાસે જઈ નથી શકતો, એટલે આ કઈ ને કઈ પ્રકારનો સ્ટન્ટ ઊભો કરે છે. વાત રહી નરેગાની. નરેગાના કર્મચારી જીઆરએસ જે ગામ પર કામ કરે છે એ કરાર આધારિત હોય છે.
હવે એ કોઈક કાયમી કર્મચારી હોતા નથી. હવે એ કોઈ પણ પાર્ટી સાથે એ જોડાઈ શકે, એમની સાથે પણ કેટલાક કર્મચારી છે ને જે ચૂંટણી વખતે કેટલાક લોકોએ સ્ટેટમેન્ટ આપ્યા હતા, એમનો પ્રચાર કરતા હતા, તેમાં એ લોકો પકડાયા બી છે, પ્રચાર ના કરી શકે. અમારો
એવું કેવું તમારું કે જે કોઈ હંગામી જે કર્મચારી હોય, જે કોન્ટ્રાક્ટ બેઝ પર હોય, તો એ કોઈ સદસ્યતા પાર્ટીની લઈ શકે, પરંતુ કોઈ પાર્ટીનો પ્રચાર ના કરી શકે, મતલબ વિચારધારા સાથે જોડાઈ શકે.
ને બિલકુલ એ વાત સાચી છે કે પ્રાથમિક સભ્ય બની શકે છે, સક્રિય સભ્ય અમે બનાવતા બી નથી. અને અમે એવા લોકોને કે જે જીઆરએસ જે ગામ પર કામ કરતો હોય, તાલુકા પંચાયતમાં પણ નહીં, ગામ પર કામ કરતો હોય, જીઆરએસ જે પબ્લિક સાથે જોડાયેલો હોય, ગ્રામ પંચાયત સાથે જોડાયેલો હોય, એટલે ભવિષ્યમાં આવા લોકો એ સરપંચમાં પણ ઉમેદવારી કરી શકતા હોય, તાલુકા પંચાયતમાં પણ ઉમેદવારી કરી શકતા હોય. તો એવા લોકો અમારી સાથે સામેથી આવતા હોય કે અમે ભાજપનું કામ કરવા માંગીએ છીએ, સરકાર આટલું સુંદર પ્રકારનું કામ કરે છે, મોદી સરકાર અમારા માટે આ રોજગારી લઈને ચાલે છે, તો અમે આના પ્રાથમિક સભ્ય બનીએ અથવા તમારા પરિવારના સભ્યોને અમે પ્રાથમિક સભ્ય બનાવીશું. કેટલાક મને પણ કીધું કે સાહેબ, અમે ભાજપ કે મોદી સાહેબની જે થિયરી છે એ અમને ગમે છે, પોલિસી ગમે છે ને એના થકી અમને રોજગારી મળે છે, તો અમે પરિવારના સભ્ય બનાવીશું. તો એવા લોકો, અને અમે કીધું બનાવી શકો છો, અમે પાર્ટીનું કામ નથી કરાવતા, એ પણ પાર્ટીનું કામ નથી કરતા. વાત અધિકારીની વાત છે. અધિકારીઓ સાથે એટલા માટે કે એ ખોટા અધિકારીઓ પાસે ફાઇલ લઈને જાય, ખોટા કામો કરાવે. અને જે ચૂંટણી દરમિયાન કેટલાક ગામોની અંદર નરેગાના મજૂરો ચાલુ કામમાં ગયા હતા, તો એવા લોકોની સામે ડીડીઓએ પગલાં લીધા હતા કે ભાઈ તમે કામ છોડીને કમ પ્રચારમાં ગયા, કામ પરથી તો ના જવાય ને બહાર, હાજરી ત્યાં પૂરવાની અને સભામાં જવાનું.
કઈ પાર્ટીના પ્રચારમાં એ લોકો?
એ આમ આદમી પાર્ટી ચૈતર સાથે ગયા હતા, એની પાસે અમારે પુરાવા છે ને એવા લોકોની સામે આ ટીડીઓએ પગલાં લીધા હતા. તો એ આંખમાં રાખીને, દ્વેષભાવ રાખીને આ ટીડીઓની પાછળ આમ આદમી પાર્ટીના લોકો પાછળ પડી ગયા છે.
બીજું કે આરોપ એવો છે કે જે તલાટીથી સહિતનો જે બીજેપીનું જે સદસ્યતા અભિયાન છે કે લોકો જોડાતા નથી, એટલે કે ભાજપ આ રીતે આમનો કર્મચારીઓને એમનો ઉપયોગ કરી રહી છે, એ બાબતે શું કહેશો?
એ તદ્દન ખોટી વાત છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ગામે ગામ છે, તાલુકે તાલુકે છે. આમાં કાર્યકર્તાની એટલી મોટી ફોજ છે ને, અમારે શા માટે કર્મચારીનો ઉપયોગ કરવાનો? અમે કાર્યકર્તાને ના તૈયાર કરીએ, અમે તો કાર્યકર્તા નિર્માણ કરવાનું કાર્ય કરીએ છીએ. અને વિચારધારાને વરેલી ભારતીય જનતા પાર્ટીની ભારતીય જનતા પાર્ટી છે, રાષ્ટ્રવાદી વિચારધારામાં માનનારી પાર્ટી છે. રાષ્ટ્રવાદ વિચારધારામાં માનનારા કાર્યકર્તાને અમે સભ્ય બનાવે છે. આજે ડેડિયાપાડાના સાગબારામાં જે કાર્યકર્તાને મેં આ જ વાત કરી, ગમે તેના આડેધડ સભ્ય નથી બનાવવાના, પાર્ટીની વિચારધારાને સમજાવીને આપણે સભ્ય બનાવવાના છે. અને આવનારા દિવસોમાં જે રાષ્ટ્રની જરૂર છે, જે પ્રકારનો આખો માહોલ બગડી રહ્યો છે, વિદેશી તાકાતો જે ભાજપ સરકારને તોડવાના પ્રયત્ન કરે છે, રાષ્ટ્રવાદી સરકારને ઉથલાવવાના પ્રયત્ન કરી રહ્યા છે, એવા લોકોની સામે લડવા માટે પણ વિચારધારાના લોકોએ, એમાં કર્મચારી હોય કે કોઈ પણ, એમને બધાએ સમર્થનમાં આવવું જ પડશે રાષ્ટ્રના હિતમાં.
એમનો જે આરોપ છે કે ભાજપ પાસે હવે સદસ્યો નથી બનતા એવો આરોપ કરે છે, એટલા માટે કે સરકારી કર્મચારીઓની પાસે આવું કામ કરાય છે, તો એ આરોપને લઈને શું કહેશો?
અમે સરકારી કર્મચારી પાસે કામ કરાવતા જ નથી, અમારા કાર્યકર્તા કામ કરે છે. આજે બધી જગ્યાએ અમારા કાર્યકર્તા કામ કરે છે. હા, મેં કીધું એ પ્રકારે કોઈ કર્મચારી એની વિચારધારાને વરેલો હોય ને સામેથી એમ કહે કે અમારે સદસ્ય અભિયાનમાં અમારે જોડાવવું છે, અમારા પરિવારના લોકોને અમારે જોડવા છે, તો જોડાઈ શકે છે. ઘણી વખત આપણા અધિકારી, આઈએસ અધિકારી હોય તો કે મોટો અધિકારી હોય, એ ભલે અધિકારી પણ એના પરિવારમાંથી કોઈ ને કોઈ પાર્ટી સાથે જોડાયેલા હોય છે. ભૂતકાળમાં ઉત્તર પ્રદેશની અંદર માયાવતીને સમાજવાદી પાર્ટીમાં આઈએસ અધિકારીઓ નહોતા સભ્ય બન્યા. ત્યારે અમે તો ભારતીય જનતા પાર્ટી આવું ઉછીનું લઈને ચાલવાવાળા નથી, અમે અમારી તાકાત પર ચાલીએ છીએ.
બીજું કે આજની જે ઘટના હતી જેમાં કલેક્ટર કચેરીમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને તેઓની સાથે આવેલા જે સમર્થકો છે તેમનું અને પોલીસનું જે ઘર્ષણ થયું હતું, આ ઘટનાને તમે કઈ રીતે જુઓ છો કે આ જે ઘર્ષણ થયું છે તેને શું કહેશો એ બાબતને?
જો ચૈતરભાઈ વસાવા આજે ધારાસભ્ય છે, એની સાથેના જે કાર્યકર્તાઓ છે પણ બધા પરિપક્વ છે, એમને પોલિટિકલી જ્ઞાન બધું છે, પણ કામ કરવામાં નિષ્ફળ ગયા છે. લોકોને શું જવાબ આપવો, એટલે લોકોનું ધ્યાન બીજે ડાયવર્ટ કરવા માટે ને ખોટી પ્રસિદ્ધિ માટે આ પ્રકારનું નાટક કરે છે આ લોકો. બાકી અધિકારી સાથે, પોલીસ અધિકારી સાથે શું કામ ઘર્ષણમાં આવવાનું? ફોરેસ્ટના અધિકારી સાથે શું કામ ઘર્ષણમાં આવવાનું? જીઈબીના લોકો સાથે.
એમને આરોપ જે દારૂને લઈને કર્યો છે કે જે દારૂનું વેચાણ થાય છે એ બધા જે આરોપ છે એ લઈને તમે શું માનો છો? એમના જે આરોપ છે એ બાબતે તમારું શું કહેવું છે?
મેં ચૈતર વસાવાને એમ કહું છું કે એમના સાડુભાઈ કે એના કોઈક સંબંધી પોલીસ ખાતામાં છે, તો એવા 4-5 લોકોની ટીમ છે, મને ખબર છે, તો એમને સાથે લઈને રેડ પાડે એ, અથવા તો પછી એમણે અગાઉ કહ્યું હતું કે મેં જનતા રેડ પાડી હતું, તે કોને રોક્યા? પાડે જનતા રેડ. એમણે આક્ષેપ કર્યો કે દેમોંગરામાં બેફામ પ્રમાણે વિદેશ મહારાષ્ટ્રમાંથી દારૂ ઠલવાય છે અને લોકો ત્યાં છાકટા બને છે અને માતાજીનો આસ્થાનો દુરુપયોગ થાય છે, એવો આક્ષેપ કર્યો હતો એમને. તો ત્યાં બંધ કરાય ને એમને કોણ રાખે? આક્ષેપ કરવા છે, વાહે તો વાતો ત્યાં જવું નથી. દેમોંગરા દારૂ વેચાય છે, એ અમુક જગ્યાએ વાલિયામાં, ઝઘડિયામાં, ડેડિયાપાડામાં, સાગબારામાં દારૂ વેચાય છે, તો રેડ પાડે એને કોણ રોકે છે?
આ બધું કહેવાનું કારણ શું લાગે તમારી દ્રષ્ટિએ? શું લાગે છે કે આવું જે આક્ષેપો જે કરે છે એનું કારણ તમારી દ્રષ્ટિએ શું છે?
એના માટે મેં કીધું ને, એ ખોટી પ્રસિદ્ધિ માટે લોકોના કામ આજે કરી શકે સક્ષમ નથી. સક્ષમ છે પણ રાતોરાત એને હીરો થઈ જવું છે, એટલે આ પ્રકારના નાટકબાજી કરે છે.
તો ધન્યવાદ. આ હતા ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા. તેમનું કહેવું છે કે ચૈતર વસાવાને રાતોરાત હીરો બનવું છે એટલા માટે આ રીતની કામ તેઓ કરે છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Narmada.